તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો છોડ્યાને શૈલેષ લોઢાનો વર્ષો થઈ ચૂક્યા છે. તેમણે આ શોમાં 14 વર્ષથી વધુ સમય કામ કર્યું હતું. અભિનેતાએ કહ્યું કેવી રીતે અસિત મોદી તેની સાથે ગેરવર્તન કરી હતી. શૈલેષ લોઢાએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું, સબ ટીવી પર એક શો આવ્યો હતો ગુડનાઇટ ઇન્ડિયા. આ શો માટે તેમણે મને એક સેલિબ્રિટી મહેમાન તરીકે એક એપિસોડ માટે બોલાવ્યો હતો અને હું તેનું શૂટિંગ કરીને આવી ગયો હતો. પ્રોડ્યુસર અસિત મોદીનો મને ફોન આવ્યો, તમે કઈ રીતે ત્યાં ગયા? હું ત્યાં એક મહેમાન તરીકે ગયો હતો, હું એપિસોડ માટે ગયો ન હતો. પ્રોડ્યુસરે મને અભદ્ર શબ્દો કહ્યા હતા, જે મારાથી સહન થયા ન હતા. 17 ફેબ્રુઆરી 2022ની વાત છે. મેં મેલ કરી દીધો, હું કામ કરવા માંગતો નથી. ફરી મળીએ ગુજરાતના સુપરફાસ્ટ ન્યૂઝ સાથે. નમસ્કાર.